કે ડોલ ભાઈ સરકારી ભાઈ બી
કોણ કોણ છે? હે હે
આજે ઓલા કે એને ડોલ ચડાવો કે તું કે મેં કીધું મારે એથી સારું હોય તગારું પાછું. પણ કે તગારા નહીં, મેં કીધું તગારા છે પણ નાના પડતા હોય અમારે.
એમ છે કે નહીં?
હાલે એમ.
હાલ બરાબર આવી ને જરીક વધારે આવી હોત ને.
પગ ને કઈ
તગારું થઈ ગયું.
હમણાં.
મારે ખોલવો છે.
બીજું બોર્ડ ગાર. આ આઠ એ આવડા રહ્યા શું છે એ?
એવું કહેવાય.
હમ
આ કે
કોપી કરેલું.
હમ
એ કંઈક ઓલા કહેતા નથી એ નથી ને
હમ 8.5 કે
કે
લાઈક કોઈ નહીં દેતા, મેસેજ કોઈ કે કોઈ કે લાગે હું. નાઈસ દિલીપ લોગ
એ કોણ છે
દિલીપ
રાજકોટ.
હા, ઈ જોતા હોય.
નાઈસ કોણ મોકલે? મમતા પટેલ. બરાબર મૂસી આમ આમ થઈ ગયું નો મેળ આવ્યો.
વાહ ભાઈ વાહ, હા હા હા.
ના સોડે ને હાથે દેખાય તો રોવા જ મંડી ગયો.
ના ના.
ના, એ કે ગીત જ નો વગાડતા, કાઢી નાખો કે.
કયું
અને આ બે ત્રણ ગીત છે ને લગાઈને એટલે રોવા જ મંડે, રોવા જ મંડે બાબરે.
કયું?
આવડું આ એક ગીત.
હા, પણ મોટરસાયકલ હોય ટ્રેક્ટર કહેવાય નથી કઈ.
તો ગીત એમ મુજબ સંદેશો કોણ મોકલશે?
देखिए दोस्तों, ये खरबूजे इस फार्म में कितने अच्छे तरीके से पैदा किए जाते हैं। रुको दोस्तों, मैं टोकरी रखकर एक खरबूजे को चाकू से काट लेती हूँ। दोस्तों, ये खरबूजे बहुत ही मीठे और स्वादिष्ट होते हैं। दोस्तों, मैं इसे तोड़कर आप लोगों को दिखा रही हूँ। मेरे प्यारे दोस्तों, अगर ये आपको पसंद आए हो तो वीडियो को एक लाइक कर दो
શું છે?
શું તું કરે?
यार। देखिए दोस्तों।
કાંઈ કરતું નહીં, શું કરું?
આમ દેખાય તો બધું.
વીડિયો છે.
મુકા હાળા મારે વાગ્યું હતું તને? વાગ્યું હતું?
હે,
હા, મારે વાગ્યું હતું.
તો એ થોડું વાગે,
હવે શું છે?
તો એ વાગે નહીં કઈ.
રોજ આવી ગઈ.
તમારે બોલે તો
એમ કે પીડા તમને નથી થાય કાંઈ?
પીડા ન થાય ખાલી.
ત્યારે ન થાય,
પીડા મર્દ કો કભી દર્દ નહીં હોતા.
પછી થાય.
બખો ગઈ નહીં કોબરી.
એટલે આમાં તો રોલ નીકળે ક્યારેક ક્યારેક.
હાલો, હજી એક આપણે ચાર થર નહીં મૂક્યા. 500 બે હાજે ચોંટાડવાના ગમે એમ પીડી. પછી એમાં ત્રણ સોટ્યા,
તો ઊભી ના થાવ ને.
ત્રણ સોટી દે એટલે છૂટા કરો. જલસી માં જ હો હો વાપરવા દઈ દેવા. સાંજે એક ગફો ખવડાવી દે, લાઈટ ફેરવી.
હું તો બપોરે જ ખવડાવી દઉં તો લાડવા.
હું એક માવો નથી ખવડાવતો, લાડવા હું ખવડાવ ખીએ.
એટલું પૂરું કરી દો, એટલું
લા અત્યારે હોની લાય, હમણાં પૂરું. હોની નો લાય, પાછી નહીં દો પછી. હવે
પૂરું કરવા થાય ને અડધા પુગાડો પેલા.
એમ દેવા 100 રૂપિયા દેવા ભાઈ, મોઢે મૂક્યું જોઈએ 100 દેવા હોય ભાઈ.
હા હાલે, પણ પૂરું થયું જોઈએ, એમ ન હાલે.
પૂરું થાય તૈયાર જાય પૂરું.
પૂરું થઈ ગયું.
પૂરું એ ભાંજે કઈ કાલ નહીં.
હોની નોટનું પૂરું. બપોરનો હળવા દે રુચિકા હળે રે. આપણે ફાફડા આવે છે સોના જા ઠોકી નાખ્યું હમણાં.
હે ઋતિકા, એમ કરું એ કઈ માનતો નથી. આ પાડા તો તમને ઠોકી દઉં.
હા તો પાડ્યા. હવે નો પાડતો ને મારું સંપલા સંપલા.
એટલે વિલમ માપી લેતો.
આપણે આખી જિંદગી પાણામાં જ કાંઈ જોઈ નહીં.
તો ક્યાં કાઢવી?
ધૂળમાં કાળો જ ને.
એક પટાવાળાની નોકરી મળી ગયો તે ભલે બહાર
નોકરી મળશે પણ હવે આ ભાવમાં મળે ગુલા
પટાવાળામાં મળે જ છે,
પટાવાળાની પટાવાળાની
ભાવ
પટાવાળા નહીં મળે.
લે.
હવે હું રહી જા પટાવાળામાં.
અરે પણ ખાલી સા પાવાના 12,000 દેતા.
ક્યાં?
એક મેસેજ આવ્યો હતો, દિલીપે મોકલ્યો હતો, ખાલી સા જ પાવાનો નકરો.
કોને કોને પાવાનો?
સાસ પાવાનું, બીજું કઈ નહીં પાવાનું. એવા ઘણા આવે મેસેજ એમાં.
એ રીતના હોય ને
એમ ઘણા ભણા એને હું ન પાવ એમ જી ખાલ
બધા નહીં, એને જે ગ્રુપમાં હોય એ બધા માણસોને પાવો પડે એમ બે ટાઈમ.
એમ કીટલી લઈને પછી દુકાને દુકાને દેવા જવાનું એ ઓફિસ ઓફિસમાં હું ન દેવા જાઉં.
એ ઓફિસમાં ને ઓફિસમાં હોય, પણ ઓફિસમાં જ બનાવવાનો હોય સાહેબ. બધા જે જેને ક્વાર્ટર હોય ને એ અંદર અંદર બાટવાનો હોય,
અંદર કંપની હોય ને, કંપનીમાં ઓફિસમાં બધા હોય ને, ત્યાં પાયાવાનું. પછી પછી બે વખત પાવાનું આખો દીમાં.
ખાલી એટલામાં જ પાવાનો હોય ને બીજે ન પાવાનો.
પણ સા આલી ગ્રાન્ડ બનાવવાનો.
આલી ગ્રાન્ડ વળે એ કેવો હોય સા? એમાં કઈ હાંઠિયાનું દૂધ વાપરવું?
તે પછી એ તો આવતું હોય પવાય.
આલી ગ્રાન્ડ એમાં દૂધ ને સાર ખાંડ હોય. આલી ગ્રાન્ડ, આલી ગ્રાન્ડ એમાં હું હાંડિયાનું દૂધ વાપરવું? આલી ગ્રાન્ડ રૂંગી મારી મક મક મારી હે લે.
હા, અરે તમારી.
તું જધણ કરે.
વાવી ગઈ કે પાવાનું હોય.
એના ટી શર્ટ એ ફાટો
બધું ફાટવા માથે છે ખાળિયાનું. લાડુ આવી પછી કઠણા બે ગઈ, પેટ બેટ બધું ખોવાઈ ગયું.
તારે ઉઘડી ગયું
તારે હાવ પૂરું થઈ ગયું હે.
કોને? મારે બા આવી પછી રાગે ચડી ગયું.
ઘણું. ના લો હવે મોકા બાંધ્યા.
અહીંયા સફુરા કાપે.